નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં તુવેરના મબલખ પાકનું ઉત્પાદન થયું છે. ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ સ્કીમ અંતર્ગત આ વર્ષે ખરીફ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તુવેરના પાક માટે સાત હજાર પાંચસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ એમએસપીમાં જાહેર કર્યા છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લામાં એનસીસીએફ અને કોન્સ્ટ્રોરાયમ પ્રાઇવેટ કંપની લિમિટેડના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તારીખ પાંચ એપ્રિલથી એક મે સુધીમાં એક હજાર આઠસો ચૌદ ખેડૂતોની ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી.
મહિપાલસિંહ ફતેહસિંહ પિલુદરિયા, એપીએમસી વાલિયા. સરકારશ્રીના પીએસએસ યોજના હેઠળ તુવેરના પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસના ભાવે તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી તારીખ એક પાંચ બે હજાર પચીસ પચીસ સુધી અઢારસો ચૌદ ખેડૂતોએ ઓગણપચાસ હજાર આઠસો ત્રીસની ત્રીસની ખરીદી કરેલ છે ક્વિન્ટલની.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.